અંકલેશ્વર નજીક નેશનલ હાઇવે નંબર અડતાલીસને અડીને આવેલા સ્ક્રેપના ગોડાઉનમાં ભીષણ આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી અંકલેશ્વરમાં ફરી એકવાર આગનો બનાવ સામે આવતા દોડધામ મચી જવા પામી હતી અંકલેશ્વર નજીક નેશનલ હાઇવે નંબર અડતાલીસને અડેલા આવેલા સ્ક્રેપ ગોડાઉનમાં આજે બપોરના સમયે એકાએક આગ ફાટી નીકળી હતી જોતજોતામાં આગે વિકરાણ સ્વરૂપ ધારણ કર્યું હતું જેના પગલે જ્વાળા અને ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી નજરે પડ્યા હતા આ અંગેની જાણ કરવામાં આવતા જ અંકલેશ્વર ડીપીએમસીના બે ફાયર ટેન્ડરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ પર કાબૂ મેળવવાના પ્રયાસો શરૂ કર્યા હતા ગોડાઉનમાં રહેલ સ્ક્રેપને કારણે આગે વધુ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું જેના પગલે આસપાસના વિસ્તારને કોર્ડન કરી અને આગ પર કાબૂ મેળવવાના પ્રયાસો કરવામાં આવ્યા હતા અત્રે ઉલ્લેખનીય છે કે બે દિવસ અગાઉ પણ નેશનલ હાઇવે નંબર અડતાલીસને અડીને આવેલ અન્ય એક સ્ક્રેપના ગોડાઉનમાં ભીષણ આગ ફાટી નીકળી હતી ત્યારે વારંવાર આગના બનાવો બનતા વહીવટી તંત્ર દ્વારા આ બાબતે ગોડાઉનના સંચાલકો સામે કડક પગલાં ભરવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે રિપોર્ટર હુમેદ સૈયદ ગુજરાત અદભુત ન્યૂઝ ગુજરાતી આજે અંદાજીત સાડા ચાર વાગે અમને એક ફાયર કોલ આવ્યો હતો કે ભંગારના ગોડાઉનમાં આગ લાગેલ છે જે નેશનલ હાઈવે નંબર અડતાલીસને ને બાજુમાંથી જ પસાર થાય છે તો તાત્કાલિક અમે ઘટના સ્થળ પર રવાના થયેલ છે અને અત્યારે અંદાજીત ત્રણથી ચાર જેટલા ફાયર ટેન્ડ આગળ કરવાનું ચાલુ છે આગ પર કાબુ મેળવી દીધું